નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલમાં આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘટડી બટનને પણ દબાવી દેજો રાજકોટ પાંચ આવનારા થી પાંચ હજાર સાતસો હળવદ ચાર હજાર ભાવ થી પાંચ હજાર પાંચસો પંચાણું ગોંડલ ત્રણ હજાર એકસો એક થી પાંચ હજાર છસો એકાવન મોરબી ચાર થી પાંચ જામનગર બે હજાર સાતસો પચાસથી ચાર હજાર આઠસો પંદર જુનાગઢ ત્રણ હજારથી પાંચ હજાર સાતસો પાટડી ચાર હજાર નવસોથી પાંચ હજાર બસો 5,655 બોટાદ ત્રણ હજારથી પાંચ હજાર છસો પંચાવન પોરબંદર પાંચ હજાર બસો પચાસથી પાંચ હજાર બસો પચાસ સાવરકુંડલા ચાર હજારથી ચાર હજાર જસદણ ત્રણ હજાર પાંચસો થી પાંચ હજાર એકસો એસી વાંકાનેર ચાર હજાર પચાસ થી પાંચ હજાર ચારસો ઊંઝા ચાર હજાર નવસો થી છ હજાર બસો ત્રીસ પાટણ બે હજાર નવસો એક થી ચાર હજારથી પાંચ હજાર આઠસો હારીસ પાંચ હજાર થી પાંચ હજાર છસો રાંધનપુર ચાર હજાર આઠસો થી પાંચ હજાર પાંચસો પચાસ સમી ચાર હજાર થી પાંચ હજાર નેનાવા ચાર હજાર બસો થી પાંચ હજાર ચારસો એકસઠ વારાહી પાંચ હજાર થી પાંચ હજાર ચારસો એક રાપર પાંચ હજાર એકસો ત્રેપનથી પાંચ હજાર એકસો ત્રેપન માંડલ પાંચ હજાર બસો એકથી પાંચ હજાર સાતસો એક તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો